નમસ્કાર મિત્રો, આજે આપણે આજકાલના વેકેશન મેળામાં આવેલા છીએ, તો ત્યાં આપણે ધીર રેનોલ્ટના આકર્ષક એક્સપોમાં આવેલા છીએ. તો ચલો, આપણે જાણીએ એમની ગાડીઓની ખાસિયત એમના મેનેજરથી.
જી સર, મારું નામ દેવ વસાણી છે. આપણે ધીર ઓટોમોબાઈલ જામનગરથી આપણે ગોકુલ ગ્રુપ ઓન કરે છે, જેમના ઓનર જે છે અક્ષિતભાઈ પોબારુ, જે ઘણી ડીલરશીપ ઓન કરે છે. અત્યારે હું જે વાત કરું છું, રેનોલ્ટ વિશે વાત કરું છું. આપણે રેનોલ્ટમાં સર ત્રણ પ્રોડક્ટ આવે છે હાલમાં. અત્યારે બેઝ મોડેલ, ફર્સ્ટ મોડેલ તમારે ક્વિડથી સ્ટાર્ટ થાય છે, મિની હેચબેકમાં આવે છે, તે એસયુવી લુકમાં. સેકન્ડ મોડેલ તમારે કાઇગરમાં આવે છે. થર્ડ જે છે seven seater, most affordable sir, એ તમારે seven seater, most affordable seven seater તમારે આવી જાય છે, જે 7,20,000થી તમારે ઓનરોડ સ્ટાર્ટ થઈ જાય છે સર.
તો આજ આપણે આ વેકેશન મેળામાં આવ્યા છીએ, તો તમને કેવો પબ્લિકથી કેવો રિસ્પોન્સ મળે છે?
પબ્લિકથી ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો છે, ખૂબ સપોર્ટિવ રિસ્પોન્સ રહ્યો છે સર.